કચ્છ જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રાપર, માંડવી અને મુન્દ્રા તાલુકામાં ધોધમાર વરસાદ. ભુજ અને ખાવડા પંથકમાં ધોધમાર વરસાદ. રાપર અને વાગડ પંથકમાં અનરાધાર વરસાદ વરસ્યો. રાપરના ગેડી, સઈ સહિતના વિસ્તારોમાં વરસાદ, તો ખાવડાના કોટડા, ધ્રોબાણા સહિતના ગામોમાં પણ વરસાદ. માંડવીમાં રાજપર, પદમપુર સહિતના ગામોમાં વરસાદ, તો ભુજના સુખપર, માનકુવા સહિતના ગામોમાં વરસાદ. માનકુવા, ગઢશીશા, માધાપરમાં ભારે વરસાદ. ભારે વરસાદથી ભુજમાં મોટા બંધમાં પાણીની આવક. તો સારો વરસાદ કચ્છમાં અનેક વિસ્તારોની અંદર થઈ રહ્યો છે. ભુજ શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ છે. રાપરના ગેડી, સઈ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે, તો ખાવડાના કોટડા, ધ્રોબાણા સહિતના ગામોમાં પણ વરસાદ છે. આ તરફ માંડવીના રાજપર, પદમપુર સહિતના ગામોમાં પણ વરસાદ છે. માધાપુરમાં પણ ભારે વરસાદ છે. ભારે વરસાદથી ભુજમાં મોટબંધમાં પાણીની આવક છે.